Rajasthan ગુજરાતને જોડતી ધાવડિયા ચેકપોસ્ટ ઉપરથી ગતરોજ રાત્રિના બાર વાગ્યાના સુમારે દાહોદ જિલ્લા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ગુજરાતથી રાજસ્થાન તરફ જતી એક ટ્રકને રોકી તેની તલાશી લેતા તેમાંથી જીપ્સમની આડમાં લઈ જવાતો છેતાલીસ લાખ ઉપરાંતનો અફીમના પોસ્ટ ડોળાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે તેની સાથે ચાલક સહિત બે ઈસમોની ધરપકડ કરી છે. એટલું જ નહીં, પોલીસે આ પોસ્ટ ડોળાના હેરફેરમાં નવા પ્રકારની ટેકનોલોજીનો કોમ્યુનિકેશનમાં ઉપયોગ કર્યો હોય તેવું પણ સામે આવ્યું છે. એટલું જ નહીં, ગુજરાતથી રાજસ્થાન તરફ જતી આ ટ્રક તેની પરિવહનમાં પણ અલગ રૂટનો ઉપયોગ કર્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે એ એપ મારફતે કોમ્યુનિકેશન કરતા હતા, તે કોમ્યુનિકેશનમાં પણ પ્રતિષ્ઠિત રાજકારણીઓના ફેક આઈડી બનાવી તેમનું એકબીજાથી કોન્ટેક્ટ કરતા હોવાનું પણ સામે આવ્યું છે. સમગ્ર મામલાને કહીને શું કહેવું છે દાહોદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાનું, જોઈશું આ રિપોર્ટમાં.
દાહોદ જિલ્લાના ઝાલોદ ડિવિઝન વિસ્તારમાં ઝાલોદ police સ્ટેશન વિસ્તારમાં ધાવડિયા ચેકપોસ્ટ આવેલી છે, જે રાજસ્થાનથી જોડતા ધોરીમાર્ગને કવર કરે છે. આ ચેકપોસ્ટ પર કાલે ડીવાયએસપી શ્રી પટેલનાઓની ટીમ સાથે પીઆઈ ખાંટ અને એમના પીએસઆઈઓ જ્યારે વાહન ચેકિંગમાં હતા ત્યારે એક ટ્રક શંકાસ્પદ હાલતમાં ઊભો રખાવતા એની પાસેથી જે ટ્રાન્સપોર્ટનું ચલણ હતું એ ખોટું જણાઈ આવતા એ ટ્રકની તપાસ કરવામાં આવી. તો એ તપાસ કરતાં એની અંદરથી આશરે છોતેર જેટલા થેલાઓમાં અફીણના પોસ્ટ ડોડાઓ ભરેલાનું મળી આવેલું, જે બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આમાં બે આરોપી નેમીચંદ સુખરામ ગોદારા બિશ્નોઈ, વિનોદ સોહનલાલ ઈસરવાલ બિશ્નોઈ, જે બંને ફલોદી અને લોહાવટ જોધપુર જિલ્લાના વતની છે, તેઓ બંનેની ધરપકડ કરવામાં આવી છે. અને કુલ છેતાલીસ લાખ ચાર હજાર છસો સિત્તેરના નાર્કોટિક્સ મુદ્દામાલ સાથે કુલ આશરે પચાસ લાખ રૂપિયા જેટલી રકમનો આ કેસ થવા પામેલ છે.
આ પકડાયેલા બંને ઈસમોને જોઈ લો. આ નેમીચંદ સુખારામ ગોદારા રહેવાસી કાનોદરા ફલોદી જોધપુર તથા વિનોદ સોહનલાલ ઈસરલાલ રહેવાસી લોહાવટ જોધપુર. આ બંને લોકો આ તેમના કબજા હેઠળની આ ટ્રક જે જોવાઈ રહી છે, આ ટ્રક રાજસ્થાનના લોહાવટથી લઈને નીકળ્યા હતા.
આ નશીલો પદાર્થ ભરવા માટે જે ગાડી નીકળી હતી એ લોહાવટથી નીકળી હતી રાજસ્થાનથી, અને એમપી મંદસોર અને પ્રતાપગઢની વચ્ચેથી આ લોકોએ આ મુદ્દામાલ ભરેલો હતો અને ગુજરાતના માર્ગે થઈ ફરીથી આ મુદ્દામાલ ત્યાં લોહાવટ એમનો જે મેઇન માલિક છે એને સોંપવાનું આ હતું. છેલ્લા જેટલા પણ દાહોદ જિલ્લામાં આ પ્રકારની હેરાફેરીના કેસ કરવામાં આવ્યા છે, આ તમામ કેસમાં ધ્યાનમાં આવ્યું છે કે પોસ્ટ ડોડાની ડિમાન્ડ ત્યાં વધારે છે રાજસ્થાનમાં અને એનું ઉત્પાદન મધ્યપ્રદેશમાં ખેતીના સ્વરૂપે હોય છે. એટલે રાજસ્થાનથી મધ્યપ્રદેશ ખાલી ગાડી લઈને આવે અને રિટર્નમાં વાયા ગુજરાત થઈને જાય, જેથી ગુજરાતથી પ્રવેશાતી ગાડીઓ ઓછી ચેક થવાની સંભાવના રહે, માટે એ લોકો રિટર્નમાં આ રૂટ લેવાનું નક્કી કરતા.
એટલું જ નહીં, આ અફીમ ડોળાની હેરફેરમાં જે વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેમાં જે ચાલક બેસેલો હતો, ચાલક પણ કોમ્યુનિકેશન મારફતે જે સામેવાળા વ્યક્તિ હતા તેમના કોન્ટેક્ટમાં હતા. આ કોમ્યુનિકેશનમાં નવા પ્રકારની ટેકનોલોજી છે તેનો પણ ઉપયોગ અફીમ પોસ્ટ ડોળાની હેરફેરમાં સામે આવ્યું છે. ચાલક તેમજ જે સામે માલ મંગાવનાર અને માલ મોકલનાર ઈસમો હતા તે કોમ્યુનિકેશન તો કરતા હતા, પરંતુ રાજકારણ સાથે જોડાયેલા લોકોની ફેક આઈડી પણ બનાવી તેનો ઉપયોગ તેના કોમ્યુનિકેશનમાં કરતા હોવાનું પણ સામે આવ્યું છે.
હા, કોમ્યુનિકેશન માટે મુખ્યત્વે હવે આપ સૌ વિદિત છો એમ વોટ્સઅપ, ટેલિગ્રામ કે એના ઉપર ડિપેન્ડ રહેતા હોય કે નોર્મલ કોલિંગ પર રહેતા હોય. આ ગુનામાં ઝુંગી નામની એક નવી મોબાઈલ એપ્લિકેશન છે, જે વોટ્સઅપની જેમ જ પિયર ટુ પિયર કોમ્યુનિકેશન માટે વપરાય છે. એ એપ્લિકેશનનો ઉપયોગ કર્યો હતો અને આ એપ્લિકેશનમાં તેઓએ જે આઈડી બનાવ્યા હતા એ રાજસ્થાનના પ્રતિષ્ઠિત રાજકીય વ્યક્તિઓના નામના આઈડી બનાવીને આ લોકો આ કોમ્યુનિકેશન કરતા હતા.
તો તસવીરો આપે જોઈ લીધી. આ રાજસ્થાનથી પ્રદેશ અફીમના પોસ્ટ ડોળા ભરવા આવેલી આ ટ્રક, બે ચાલક સહિત બે ઈસમો તેમના નિર્ધારિત રૂટ કરતા અવળા રસ્તાએ, એટલે કે મધ્યપ્રદેશથી સીધા રાજસ્થાન જવાના બદલે ગુજરાતના દાહોદ થઈ અને અલગ પ્રકારનો રૂટનો ઉપયોગ કર્યો હતો, કારણ કે રાજસ્થાનમાં થોડાક દિવસ પહેલાં જ રાજસ્થાન સરકારે નાર્કોટિક્સને લઈને ગંભીર બની હતી અને ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતી સરહદો ઉપર ચેકિંગ વધારી દેતા હવે આ જે અફીમ પોસ્ટ ડોળાની હેરફેર કરતા જે સરગનાઓ છે તેઓ આ નવા રૂટની પસંદગી કરી હતી, કારણ કે ગુજરાતમાં નાર્કોટિક્સ પ્રતિબંધિત છે અને અહીંયા કોઈપણ પ્રકારની ખેતી થતી નથી, એટલે આવી નાર્કોટિક્સ અંગે કોઈપણ પ્રકારની ચેકિંગ થતી નથી. તેનું રાજસ્થાનથી મધ્યપ્રદેશના મંદસૌરથી અફીમ પોસ્ટ ડોળાનો જથ્થો ભરી દાહોદ થઈને જવાના હતા, પરંતુ તેમની કિસ્મત ખરાબ હતી, તેમનો નસીબ ખરાબ હતો, કારણ કે દાહોદ જિલ્લા police એક્ટિવ હતી. એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં ધાવડિયા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં ઉભેલી પોલીસે એક બિલ્ટીના આધારે શક જતા ગાડી ચેક કરીને સમગ્ર મામલો સામે આવ્યો હતો અને હવે આ છેતાલીસ લાખ ઉપરાંત તો વિદેશી પોસ્ટ ડોળાનો જથ્થો તેમજ આ ચાલક સહિત બંને ઈસમો હવે પોલીસની ગિરફ્તમાં છે અને આ ગેંગ કોના સાથે જોડાયેલું છે, સરગનાઓ કેવી રીતે અને કોણ ક્યાં બેસેલું છે, આ તમામ બાબતો હવે police તપાસમાં બહાર આવશે તેવું હાલના તબક્કે લાગી રહ્યું.